સિહોર નગરપાલિકાની તિજોરી ખાલીખમ, લોકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં ફાંફા, congress મેદાને આવી.
સિહોર નગરપાલિકાના બિનજવાબદાર ચીફ ઓફિસરના લીધે શહેરમાં વિવિધ અણઉકેલ પ્રાણ પ્રશ્નોની હારમાળા સર્જાઈ રહી છે. પાલિકા દ્વારા લાંબા સમયથી પાણીના વિતરણ કાર્યમાં ધાંધિયા જોવા મળી રહ્યા છે, ત્યારે congress ફરી મેદાને પડી છે. સિહોર નગરપાલિકા હંમેશા કોઈ વિવાદ હેઠળ અખબારોના પન્ને, મીડિયામાં ચમકેલું રહે છે. વિકાસની બૂમરેખ વચ્ચે પણ સિહોરની જનતા પ્રાથમિક સુવિધા માટે ટળવળે છે તે હકીકત છે. સિહોર કોંગ્રેસના પ્રમુખ જયદીપસિંહ ગોહિલ અને તેની ટીમે રજૂઆત કરીને નગરપાલિકા સ્ટાફ છેલ્લા ત્રણ માસથી પગારથી વંચિત છે, જે કર્મચારીઓને તાત્કાલ પગાર આપવા ઉપરાંત પ્રાથમિક સુવિધાઓ દુવિધાઓમાં ફેરવાય છે તે યોગ્ય કરવાની માંગ કરી છે.
બાકી સફાઈ નથી થતી તો સમજી લો કે
અમારે એસઆઈ છે ને, એમને હું કહી દઈશ, તમને આપી દઈશ ચૌહાણભાઈ.
ચૌહાણભાઈ. અમે સાહેબ બપોર પછી જે આવે ને સફાઈમાં બપોરે, એટલે શું કરે કે કટકો આગળનો વાળી પછી ચાર વાગ્યા સુધી બે આવવાનો, એનો સમય પૂરો કરે. એ સિવાય બીજું કરતા હોય તો આખો વિસ્તાર જિલ્લો વાળતા જ નથી બપોર પછી. હરકતમાં મોકલે એ વસ્તુ આખી અલગ છે. હાલો આપણે માની લઈએ કે હાલો આપણું નહીં તો બીજાનું તો થાય છે.
બીજે મોકલે.
અને આપણે અમે કરાવીએ છીએ, અમે સપોર્ટ આપીએ કે હાલો ભાઈ એને બીજા ખાતામાં લઈ જાઓ, અહીંયા નથી, અમારે લેવા જવા પડે, કેમ કે સુપરવાઇઝરનું નથી માનતા.
સિહોર અત્યારે છે સમજી લો કે સરકારની એવી બધી નીતિ છે, પ્રોત્સાહન નીતિ, બરોબર છે, કે સફાઈ ઝુંબેશ ચાલતી હોય આપણે, બરોબર, સ્વચ્છનગરની ઝુંબેશ ચાલતી હોય. આપણે ઓલા જે બધા ડબ્બા આવ્યા હતા, લીલો કચરો ને સૂકો કચરો ને, બરોબર છે, એ ડબ્બા તો સિહોરમાં ક્યાંય જોવા મળતા જ નથી.
એટલે સાહેબ આપણે ઘણી વાર સફાઈ અભિયાન રાખો, જાણે કે એસટીમાં રાખો તો તમે એક અરે વીસ પચીસ માણસને લઈ જાઓ, તો ત્યાં બે માણસ વાળે તોય વળાઈ જાય, ત્યારે આખો આખો અડધું અડધું ગામ ખાલી રહે. હું એમ કહું ભલે બે માણસથી વળાઈ જવું.
તો રવિવાર કે એવો ખાસ ઝુંબેશ એવો કરો.
તમે સાહેબ તમે સાહેબ હે બીજું આ મેં તમને હનુમાનજીના મંદિરે આજુબાજુ વાત કરી તમે, બરોબર છે, તમે આ પેવનથી લઈને ગૌતમેશ્વર છે ને આપણું મંદિર, ત્યાં સુધી તમે જજો તમે, બરોબર છે, કેટલી ગટરો ઉભરાઈ ગઈ, તમારો પગ છે ને તમારા ગટરમાંથી પગ મૂકીને તમારા મંદિર મંદિરે દર્શન કરવા જવું પડે એવી પરિસ્થિતિ છે ત્યાં. હું તો ત્યાં સવારે વોકિંગમાં જાઉં છું એટલે મને ખબર છે, મને બરોબર છે કે તમારા ગટરમાંથી તમારે ફરજિયાત પગ મૂકવો પડે, કારણ કે એ એક ફૂટનો કે બે ફૂટનો તમારે એ એવો ન હોય બગડેલો વિસ્તાર કે તમે ઠેકીને તમે જઈ શકો, તમારે તમારે કાયદેસર વચ્ચે પગ મૂકવો પડે, પછી જવું પડે તમારે. અને બીજો સાહેબ છેલ્લો પ્રશ્ન અમારો પાણીનો છે. પાણીનું વિતરણની કંઈક વ્યવસ્થા હરખી રીતે ગોઠવો કંઈક, બરોબર છે, જેથી કરીને આ ઉનાળામાં લોકોને નિયમિત પાણી મળી રહે. સિહોરમાં અત્યારે પાણીનો પ્રશ્ન મોટો છે અત્યારે, બરોબર છે, જ્યાં પાણી આવે છે ત્યાં આવે છે, નથી આવતું ત્યાં નથી આવતું, બરોબર છે. આ બધી અમારી જે રજૂઆતો છે, બરોબર છે, આમાં અંગત રસ લઈને વહેલા વહેલી તકે આનો નિવેડો આવે. પગાર બાબતનો, હનુમાનજીના મંદિર બાબતની બાજુમાં જે કચરો છે, ઉકરડો છે, ગટર છે, એનો એક નિવારણ આવે, પગાર વ્યવસ્થા સારી ગોઠવાય, સફાઈ વ્યવસ્થા સારી ગોઠવાય અને પાણી વ્યવસ્થા સારી ગોઠવાય, બરોબર, એવી સિહોર congress પક્ષની માગણી છે.
વાત કરીએ આપણે અને સિહોર નગરપાલિકાની જો કમ્પેરિઝન કરીએ આપણે બીજી નગરપાલિકાની સરખામણીમાં, તો મને એવું લાગે છે કે સિહોર નગરપાલિકાને પહેલો નંબર મળે અને ગોલ્ડ મેડલ પણ મળે એવું આ સિહોર નગરપાલિકાનો ગેરવહીવટ ચાલે છે. આશરે ત્રણ મહિના પહેલાં મેં સિહોર શહેર congress સમિતિના પ્રમુખ તરીકે એક આરટીઆઈથી એક જાણવાનો પ્રયાસ કર્યો હતો કે સિહોર નગરપાલિકામાં ચૂંટાયેલી બોડી ડિઝોલ્વ થઈ અને વહીવટદારનું શાસન આવ્યું એ પછીથી લઈને આ એક વર્ષના સમયગાળામાં સિહોર નગરપાલિકાને વિવિધ કેટલી ગ્રાન્ટ મળી અને આ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી એ મેં આરટીઆઈથી જાણવાનો પ્રયાસ કર્યો. વચ્ચે એક બે વાર મેં આ બાબતે થોડીક પૃચ્છા પણ કરી હતી, પણ મને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહોતો ભાઈ. અને આજે ત્રણ મહિના જેટલો સમય વીતવા છતાં જ્યારે આરટીઆઈથી મને જવાબ નથી મળ્યો ત્યારે અમે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરને આજે રૂબરૂ મળ્યા અમે, અને ચીફ ઓફિસર સાહેબે પણ કીધું કે ભાઈ એક મહિનામાં માહિતી આપવી જોઈએ, પણ હવે માહિતી અપાણી નથી અને બે દિવસમાં માહિતી મળી જશે. એટલે આપણે બે દિવસમાં એ પણ જાણી શકશું કે આપણે નગરપાલિકાને કેટલી ગ્રાન્ટ મળી છે અને આ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી છે. આ ઉપરાંત સિહોર નગરપાલિકાના જે કર્મચારીઓ છે એની એક પણ ફરિયાદ હતી congress પાસે કે છેલ્લા ત્રણ ચાર ત્રણેક મહિનાથી પગાર આપવામાં આવ્યો નથી. એ બાબતે અમે પણ આજે રજૂઆત કરી. ગઈકાલે જ હજી રામનવમી જેવો પવિત્ર તહેવાર ગયો આપણો, ત્યારે સ્વાભાવિક છે કે દરેક લોકોને આ ઉત્સવ ઉજવવાની એક ઈચ્છા હોય અને આ દિવસે દરેક લોકોને એવું હોય કે ભાઈ આપણા ઘરમાં મિષ્ટાન બને, શ્રીખંડ પૂરી આપણે ખાઈએ. પણ નગરપાલિકાના કર્મચારીઓ કમ ના કમનસીબી કહેવાય કે આ ત્રણ મહિનાથી પગાર જે ન મળ્યો હોય એના હિસાબે આ લોકો રામનવમી જેવો આપણો હિન્દુનો પવિત્ર તહેવાર છે એ પણ ઉજવી ન શક્યા. તો આ બાબતે પણ દરેક કર્મચારીની કઈ ફરિયાદ હતી એ આ બાબતે અમારા નગર નગરપાલિકાના ચીફ ઓફિસર રજૂઆત કરી છે અને ચીફ ઓફિસરે એવું આશ્વાસન આપ્યું છે કે ભાઈ અમે અઠવાડિયામાં જે પગાર ચડી ગયો છે એ અમે આપી દઈશું. આ ઉપરાંત ગટરના પણ એક વિવિધ પ્રશ્નો હતા, પાણીના સપ્લાયના વિવિધ પ્રશ્નો હતા. પણ ખાસ એક જો માર્ક કરવા જેવું હોય તો આપણો સિહોરનો મોટા ચોક છે કે જે જ્યાંથી ત્યાં આપણે ગૌતમેશ્વર જઈ શકીએ, સુખનાથ જઈ શકીએ, રાજનાથ જઈ શકીએ, રામનાથ જઈ શકીએ, આ સિવાય કામનાથ જઈ શકીએ આપણે કહેવાય છે. અને મોટા ચોકથી ત્યાં પાસ થવું પડે. અને આ મોટા ચોકમાં એક હનુમાનજી દાદાનું એક મંદિર છે આપણું, બહુ જૂનું પુરાણું મંદિર છે આપણે.
તેની આજુબાજુ ગટરની એટલી દુર્ગંધ, ગટર ઉભરાઈ જાય, ઉકરડો હોય, નિયમિત સાફ સફાઈ ન થાય, તો ત્યાંના સ્થાનિક લોકોની પણ એક એવી ફરિયાદ હતી કે આ બધું આવું થોડુંક સાફ સફાઈ કરવામાં આવે, ગટરનું થોડુંક ધ્યાન રાખવામાં આવે તો આ અહીંયા જે આપણું હનુમાનજી દાદાનું પવિત્ર મંદિર છે એની આસપાસ એક આપણું વાતાવરણ, એક ભક્તિમય વાતાવરણ રહે, ત્યાં સુગંધિત વાતાવરણ આપણે રાખવું જોઈએ, આપણી ફરજ છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે આજે એવું પણ આવેદનપત્રમાં લખીને જણાવ્યું છે કે હનુમાનજી દાદાનું જે મંદિર છે ત્યાં ઉકરડો હોય તો ઉકરડો દૂર કરવામાં આવે, ગટર ઉભરાતી હોય તો ગટર દૂર કરવામાં આવે, અથવા અન્ય કોઈ જે પ્રશ્નો હોય ત્યાં સફાઈ માટે જે કાંઈ કરવું પડતું હોય, ગ્રાન્ટનો કોઈ ઉપયોગ કરવો પડતો હોય તો ગ્રાન્ટ પણ વાપરીને પણ ત્યાં હનુમાનજી દાદાના મંદિર આસપાસ કોઈ પણ ગંદકી ન થાય તેવી ખાસ તકેદારી અને ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી પણ માગણી કરવામાં આવી છે. દરેક બાબતે ચીફ ઓફિસર સાહેબે પોઝિટિવ આન્સર આપીને અઠવાડિયામાં બધા પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે એવી અમને ખાતરી આપી છે અને બાંહેધરી આપી છે. આભાર.